નમસ્કાર મિત્રો, ભગવાન શનિદેવની અનંત કૃપાથી આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી આ 6 રાશિઓના ભાગ્યમાં મોટો ફેરફાર થવાનું છે. હા, શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના કારણે તેમના જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થવાની છે. આ ભાગ્યશાળી રાશિના જાતકોને હવે અનેક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. કઈ રાશિઓ પર વરસશે શનિદેવની વિશેષ કૃપા? તમારા મનમાં ચોક્કસ આ પ્રશ્ન ઉદ્ભવ્યો હશે કે શનિદેવની વિશેષ કૃપા કોને મળવાની છે અને કયા શુભ સમાચાર છે જે તેમના જીવનમાં મોટા પરિવર્તન લાવશે. આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ, એટલે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કોઈ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જાઓ. વિડિયો શરૂ કરવાના પહેલા જો તમે શનિદેવના ભક્ત હોય તો આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ચોક્કસ યાદ રાખજો, જેથી શનિદેવના આશીર્વાદ સીધા તમારા પર વરસી શકે છે. અને જો તમે ચેનલ પર નવા છો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી તમે સમયસર મેળવી શકો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા બદલાવ ગ્રહોની ગતિ પર આધાર રાખે છે, એટલે જ આપણે ભવિષ્ય વિશે જાણવા માટે ઉત્સુક રહીએ છીએ. ગ્રહોની સ્થિતિ આપણા દૈનિક જીવન પર સીધો પ્રભાવ પાડે છે અને શનિદેવનો પ્રભાવ ખાસ મહત્વ ધરાવે છે. શનિદેવ, જે સૂર્યદેવના પુત્ર છે, તેમને દૈવતામાં સૌથી કડક ન્યાયાધીશ માનવામાં આવે છે. પણ એનો અર્થ એ નથી કે તેઓ કોઈને બિનકારણ દંડ આપે. શનિદેવ માત્ર તેમને જ શિક્ષા આપે છે કે જેઓ પાપ અથવા અયોગ્ય કાર્યો કરે છે. એટલે જ તેમને જગતના ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. જે લોકો પર શનિદેવની કૃપા રહે છે તેમના જીવનમાં સુખ અને શાંતિ છવાય છે. ઘણા લોકો શનિદેવના નામથી જ ડરી જાય છે, પણ તેઓ એટલા જ દયાળુ પણ છે. જો તેઓ કોઈ પર પ્રસન્ન થઈ જાય તો તે વ્યક્તિની કિસ્મત પલટાતા એક ક્ષણ પણ નહીં લાગતી. શનિદેવનો પ્રભાવ જ્યાં મુશ્કેલીઓ લાવે છે ત્યાં જ તેઓ અપાર ખુશીઓ પણ આપે છે. હવે આપણે એક ખાસ 6 રાશિઓ વિશે વાત કરીશું કે જેઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે.
જ્યારે શનિદેવ પોતાની ગતિ બદલે છે, ત્યારે કેટલીક રાશિઓ માટે મુશ્કેલી આવે છે, તો કેટલીક રાશિઓ માટે તે શુભ સમય સાબિત થાય છે. આ વખતે શનિદેવની વિશેષ કૃપા આ 6 રાશિઓ પર રહેલી છે, જેના કારણે તેઓ માટે સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. શનિદેવે તેમની પ્રાર્થનાઓ સ્વીકારી છે અને હવે તેમના જીવનમાં દરેક દિશાથી શુભતાનો પ્રવાહ શરૂ થવાનો છે. તો મિત્રો, જો તમે પણ શનિદેવની કૃપા મેળવવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં જય શનિદેવ અવશ્ય લખજો અને આ વિડીયોને શક્ય તેટલા લોકોને શેર કરજો, જેથી વધુ લોકો સુધી આ શુભ સમાચાર પહોંચી શકે અને તેઓ પણ આ શુભ સમયનો લાભ લઈ શકે. જય શનિદેવ. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળવાના છે. તમારી મહેનતનું ફળ મળશે અને તમારે શ્રેષ્ઠ પરિણામો જોવા મળશે, જેનાથી તમારું જીવન આનંદમય બની જશે. તમારા અધૂરા કાર્યો હવે શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થશે અને તમને પરિવાર તથા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને જાણીને આનંદ થશે કે ભગવાન શનિદેવની અનંત કૃપા તમારી પર બની રહેશે, જેના કારણે તમારી તમામ નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે. તમને ધનપ્રાપ્તિના અનેક અવસરો મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. ધન લાભ સાથે સાથે ઘણી સફળતાઓ પણ તમારું જીવન નવો વળાંક આપશે. જો તમે નોકરીમાં છો તો પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કેમ કે તમારા પગાર વધશે અને પ્રમોશનના યોગ છે. ભગવાન શનિદેવની કૃપાથી તુલા રાશિના જાતકોની બધી મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. તમારા જીવનમાં અનંત ખુશીઓ આવવાની છે, જેનાથી તમારું નસીબ ઉજ્જવળ બનશે અને તમારું જીવન નવી ઊંચાઈઓને અડકશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું જીવન નવો ઉત્કર્ષ પ્રાપ્ત કરશે અને તમામ અવરોધો દૂર થઈ સફળતા તમારું સ્વાગત કરશે. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબરી. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ધોધ વહી રહ્યો છે. હા મિત્રો, શનિદેવ તમારા પર અતિ પ્રસન્ન છે અને તમને ખૂબ જ મોટી સફળતા મળવાની છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે જેટલી મહેનત કરી છે તેનું ઉત્તમ ફળ હવે તમને મળવાનું છે.
સાથે જ જે કામ કોઈ કારણસર અટવાઈ ગયા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારી વર્ગ માટે પણ આ સમય લાભદાયી રહેશે. તેમના વ્યવસાયમાં ઝડપી વૃદ્ધિ થશે અને તેઓને દરેક દિશામાંથી આર્થિક લાભ મળશે. નોકરીમાં કામ કરનારા લોકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. સાથે જ જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પણ તેમના મનપસંદ કામ મળવાની શક્યતા છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાઈ ગયું હોય તો તે પણ ટૂંક સમયમાં પાછું મળવાનું છે. વેપારમાં આવતી બધી તકલીફો દૂર થશે અને તમારું કારોબાર ઝડપથી વિકસશે. ભગવાન શનિદેવની કૃપાથી કુંભ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની સંભાવના છે. આ સમય તમારી તરફેણમાં છે, તો આ તકનો સંપૂર્ણ લાભ લો અને તેને વેડફશો નહીં. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પણ વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. તે જ સમયે નોકરીમાં રહેલા લોકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. તેમના પ્રમોશન અને પગારમાં વધારો થવાની તીવ્ર સંભાવના છે. જો તમે વિદેશમાં નોકરી કરવા માંગતા હોય તો આ તમારા માટે સોનેરી તક સાબિત થઈ શકે છે, કારણ કે તમારા સપનાઓ હકીકત બનવાના યોગ છે. વેપારીઓને વધુ નફો મળશે અને તેમના માટે આવકના નવા સ્ત્રોત ખુલી જશે. તેથી જ જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પણ પૂર્ણ થવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત બનશે અને તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે તમારી યોજનાઓ નિશ્ચિત રૂપે સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા તમારી પર અપાર રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે. તેમની કૃપાથી તમને જીવનમાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થશે, જેનાથી તમારું નસીબ ચમકશે અને જીવનમાં સમૃદ્ધિ આવશે. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં ચોથી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. સમાજમાં તમને સન્માન અને પ્રતિષ્ઠા મળશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. તે ઉપરાંત તમને એવા અવસરો મળશે જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. શનિદેવની વિશેષ કૃપાથી ધન લાભ થવાના યોગ પણ બની રહ્યા છે. એક તરફ તમારા પરિવારમાં આનંદ અને સુખદ પરિસ્થિતિ હશે, તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ચારે બાજુથી લાભકારક સાબિત થવાનો છે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાના સંકેત સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. શનિદેવની કૃપાથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સ્થિરતા આવશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને પણ શુભ સમાચાર મળવાની સંભાવના છે, જેનાથી પરિવારની ખુશીઓ વધશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં દુઃખ અને તકલીફો સમાપ્ત થવાની છે, જેનાથી તમારું ભાગ્ય ઉજ્જવળ બનશે અને જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં પાંચમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આનંદની વાત છે કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે ધનસંપત્તિમાં વધારો થવાના શુભ સંકેત મળી રહ્યા છે. વેપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આ સમય ખૂબ લાભદાયી સાબિત થશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની તકો પ્રબળ છે. વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકોની આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે, જે વેપારીઓ માટે વધુ નફા લાવશે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. શનિદેવની ખાસ કૃપાથી જીવનમાંથી તમામ દુઃખપીડા અને મુશ્કેલીઓ દૂર થશે અને અપાર સુખ મળશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. શનિદેવના આશીર્વાદથી જીવનમાં કોઈ સારા સમાચાર મળવાની ખૂબ જ પ્રબળ શક્યતા છે.
આજ સુધી કરેલા પ્રયત્નોનો યોગ્ય અને હકારાત્મક પરિણામ હવે મળશે. શનિદેવની કૃપાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. આ રાશિના જાતકોને વેપાર, ધનસંપત્તિ અને સફળતા માટે અનેક અવસરો મળશે. પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે અને તમારી મધુરી વાણીના કારણે બધા કાર્યો સરળતાથી થશે. શનિદેવની વિશેષ કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારું જીવન ઝડપથી ઉન્નતિની દિશામાં આગળ વધશે અને તમારી સફળતાઓ તમારી ઓળખ બની જશે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું ફળ મળશે અને સફળતાના નવા શિખરો સર કરવાની તક મળશે. શનિદેવના આશીર્વાદથી આવનાર સમય તમારા માટે અત્યંત લાભદાયી અને શુભ સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં સાતમી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. આવનારા સમયમાં નોકરીમાં કામ કરનારા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાની શક્યતા છે, જ્યારે વેપારી વર્ગને અચાનક મોટો આર્થિક લાભ મળી શકે છે. આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને બધી અટકેલી નાણાકીય બાબતો પૂર્ણ થશે. કુટુંબમાં પણ સુખ શાંતિ રહેશે અને કોઈ શુભ સમાચાર મળી શકે છે. વેપારમાં અપેક્ષિત નફો મળશે અને અનાયાસ ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના હવે સફળ થવાની સંભાવના છે. સાથે જ સંતાન પ્રાપ્તિની શુભવાર્તા પણ મળી શકે છે, જેનાથી કુટુંબમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. આ શુભ અવસરને ગુમાવશો નહીં અને તેનો મહત્તમ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં આઠમી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ અત્યંત શુભ સમય સાબિત થવાનું છે. શનિદેવની અપાર કૃપા વડે સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સાથે જ સફળતાના નવા અવસરો મળશે, જેનાથી જીવનમાં પ્રગતિ કરી શકશો. કેટલાક લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે અને નવા કાર્ય પ્રારંભ કરવાના પણ યોગ છે.
શનિદેવના આશીર્વાદથી આવકના સ્ત્રોતોમાં વધારો થશે, ધન લાભના વિવિધ અવસરો મળશે અને ઘર પરિવારમાં સુખશાંતિ રહેશે. વેપાર અને સામાજિક ક્ષેત્રે તમે વિશાળ સફળતા મેળવશો અને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ છે. જો તમે નવું ઘર, ગાડી કે અન્ય સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થવાની પૂરી સંભાવના છે. શનિદેવની કૃપાથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો અને સમય બગાડશો નહીં. આભાર.